વરસાદને પગલે કહી શકાય ગોધરા શહેરના મધ્યમાંથી પસાર થતી મેસરી નદી બે કાંઠે વહેતી જોવા મળી રહી છે. આ તરફ સિંગલ ફળિયામાં રેલવે ગરનાળા છલકાતા લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ગોધરા એસડીએમ, રેલવેના અધિકારી અને નગરપાલિકાના ટીમ સિગ્નલ ફળિયા વિસ્તાર જે સિંગલ છે ત્યારે ખાસ કહી શકાય રેલવેના ગરનાળા ખાતે પહોંચી વરસાદ પાણીના નિકાલ માટે તજવીજ પણ હાથ ધરી છે. રાજ્યમાં બીજા ક્રમે આવેલા ગોધરાના સિમલા કબાડી કહી શકાય તેવા માર્કેટ અને દસથી વધુ ગામને જોડતા સિંગલ ફળિયામાં રેલવે અંડરપાસમાં વરસાદી પાણી ભરાઈ જવાને કારણે અહીંયાથી પસાર થઈ રહેલા તમામ રાહદારી ઉપરાંત વાહન ચાલકો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. વરસાદી પાણીથી ઉભરાતા રેલવે અંડરબ્રિજ પાસમાંથી ખાસ લોકોના જીવના જોખમે તેઓ પસાર થઈ રહ્યા છે, વાહન લઈને નીકળી રહ્યા છે અને પોતાની ફરજ આવી રીતે તેઓ અદા કરી રહ્યા છે. ગોધરામાં કહી શકાય એસડીએમ રેલવે સ્ટેશનના ખાસ વિભાગના અધિકારી નગરપાલિકાની ટીમને સાથે રાખી સિંગલ ફળિયા વિસ્તારમાં આવેલા રેલવે ગરનાળાની મુલાકાત લીધી હતી. ઉપરાંત કહી શકાય ત્રણ કિલોમીટરના અંતર સુધી રેલવે ટ્રેક ઊભી કરાવી હતી. ચાલુ વરસાદી પાણીમાં કાયમી નિકાલ માટેની માહિતી એસડીએમ દ્વારા મેળવવામાં આવી હતી. ઉપરાંત દર ચોમાસામાં કહી શકાય કે આ દરમિયાન વરસાદી પાણી ભરાય છે અને જેના પાણીના નિકાલ માટે કાયમી નિકાલ માટે ખાસ રેલવે વિભાગ સાથે સંકલન કરવા વિકટ સમસ્યાના સમાધાન માટે સહિયારા પ્રયાસો હાથ ધરવા માટે ખાસ સૂચના અપાઈ છે.
અત્યારે ગોધરા રેલવે સ્ટેશનની જસ્ટ બાજુમાં સિગ્નલ ફળિયા જે અંડરપાસ છે ત્યાંથી પાણી ભરાવની સમસ્યા અમારી પાસે આવી હતી. એના માટે અમે સ્થાનિક રેલ નગરપાલિકા, રેલવે બધાને સાથે રાખીને વિઝિટ કરી. એકચ્યુઅલી આ જે અંડરપાસ છે એ રેલવેનો ફક્ત વોટરવે છે, લોકોને પાસ થવા માટે નથી, પરંતુ લોકો એનો યુઝ તો કરી રહ્યા છે. આપણે એ જોઈ રહ્યા છીએ કે એ પાણી જે ભરાવ થાય એને કઈ રીતે સોલ્વ કરી શકીએ. તો અમે આખો ટ્રેક અને એની આજુબાજુની જે સ્ટોર્મ વોટર લાઇન છે એની તપાસ કરી દોઢ બે કિલોમીટર ફરીને, તો એની અંદર ખબર પડી કે કેટલીક જગ્યાએ સિલ્ટેશન છે, વેજીટેશન છે, જેને સાફ કરવાની જરૂર છે. સ્થાનિક લોકો અને રેલવેને સાથે રહીને એને દૂર કરવાનું એક બે દિવસમાં આપણને ઇન્સ્ટ્રક્શન આપ્યું છે. એક બે દિવસમાં આ પ્રોબ્લેમમાં રાહત થશે.